ઝડપથી ગાડી કાઢી તેના ઘરે પહોંચી અને ઉતાવળમાં ઘરની બહાર નીકળતી વખતે મેં શું પહેર્યું હતું તેના પર મારું ધ્યાન આપ્યું નહીં. ફક્ત પ્લાઝો અને સફેદ રંગનો શર્ટ પહેર્યો હતો, જેના પરથી બે બટન ખુલ્લા હતા, તે પણ કોઈ પણ પ્રકારના આંતરિક કપડાં વગર. હું તેના ઘરે પહોંચી. ઘરે પહોંચતાની સાથે જ કાજલ ભાભીને જોઈને દંગ રહી ગઈ. તેણીએ પહેરેલું લાલ ટાઈટ ટી શર્ટ કેટલું સુંદર, અને પછી હું વધુ એવી બની ગઈ અને પરસેવો થવા લાગ્યો. મારી હાલત જોઈને ભાભીએ તરત જ મારા તેમના હોઠ દબાવ્યા અને આ બધું ઊભા ઊભા થઈ રહ્યું હતું અને ધીમે ધીમે હું પણ ઢીલી પડી ગઈ હતી, કેમ કે હું ખૂબ જ થાકી ગઈ હતી અને તેણે મારા બંને સાવ ફેલાવી દીધા હતા અને ઘણી હાલત પણ ખરાબ થઈ ગઈ હતી. મિત્રો, મારું નામ ખુશી છે. હું 32 વર્ષની પરિણીત સ્ત્રી છું. મારો રંગ ગોરો છે. મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે હું એક સારી છોકરી છું, પણ મને વધુ સુંદર બનાવવામાં મારી મિત્ર કાજલ ભાભીનો ખૂબ જ મોટો હાથ છે. મારા મિત્રની ભાભી કાજલ 37 વર્ષની પરિણીત સ્ત્રી છે. તેનો રંગ દુધિયા જેવો સફેદ છે. તેના ગાલ ખૂબ જ કોમળ છે. બીજી એક વાત, કાજલ ભાભીના પતિ ઘણીવાર કામકાજ માટે બહાર રહે છે, તેથી જ્યારે તે ઘરે એકલી હોય ત્યારે તે મને વારંવાર ફોન કરીને બોલાવે છે અને તેની બહેનપણી પણ ભણવા ગઈ હોય છે, તેથી તે ફક્ત મારી સાથે જ વાત કરે છે. છેવટે ફક્ત એક સ્ત્રી બીજી સ્ત્રીને તેના સુખ દુઃખની વાત કરે છે. તેવી જ રીતે અમે બંને ઘણી સુખ દુઃખની વાતો કરતા અને ઘણી મદદ કરતા, એટલે અમે બંને દરરોજ ભેગા રહીએ છીએ. આ મારી કાજલ ભાભીનો એક નાનો પરિચય હતો. તેની સામે હું કંઈ નથી. તો હવે વાર્તા શરૂ કરીએ. મારી કાજલ મિત્ર એ મને ફોન કરીને કહ્યું કે કાજલ ભાભીની તબિયત ખૂબ જ ખરાબ છે, તું થોડા સમય માટે તેની સંભાળ રાખવા માટે આવી જા. મેં કહ્યું શા માટે નહીં, અને હું ઝડપથી ગાડી કાઢીને તેના ઘરે પહોંચી. ઉતાવળમાં ઘરની બહાર નીકળતી વખતે મેં શું પહેર્યું હતું તેના પર મારું ધ્યાન આપ્યું નહીં. ફક્ત પ્લાઝો અને સફેદ રંગનો શર્ટ પહેર્યો હતો, જેના ઉપરથી બે બટન ખુલ્લા હતા, તે પણ કોઈ પણ આંતરિક કપડાં વગર. અને હું તેના ઘરે પહોંચી. ઘરે પહોંચતાની સાથે જ કાજલ ભાભીને જોઈને હું દંગ રહી ગઈ. તેણીએ પહેરેલું હતું લાલ ટાઈટ શર્ટ કેટલું સુંદર હતું અને તે તેના પરથી ચમકી રહી હતી. નીચેથી નીકળતો કાળો સ્કર્ટ અને તેના સુંદર ગોરા પગ તેમાંથી દેખાઈ રહ્યા હતા. અને જ્યારે મેં થોડું ઉપર જોયું ત્યારે તેમના સુંવાળા પગ, અને અચાનક તેણે મારી નજર સામે આંગળીઓ ફેરવી અને કહ્યું કે તું ક્યાં ખોવાઈ ગઈ? તમે આમ શું જોઈ રહ્યા છો? અને પોતાનો સ્કર્ટ ઊંચો કરીને તેણે કહ્યું કે શું તમે આના જેવા રહ્યા છો? અને પોતાનો સ્કર્ટ ઊંચો કરીને તેણે કહ્યું કે શું તમે આનાથી વધુ કંઈક જોવા માંગો છો? હું સાવ ચોંકી ગઈ. શું ભાભી? મને કંઈ સમજાયું નહીં. પછી તે તરત જ મારી સામે આવી, મારી આંખોમાં જોયું અને મારા બંને હાથ પોતાના હાથમાં લીધા અને કહ્યું, બેડરૂમમાં આવો, હું બધું જ સમજાવીશ. અને મારો હાથ પકડીને તે મને તેના બેડરૂમમાં લઈ ગઈ. અંદરના બેડરૂમનું દ્રશ્ય જોઈને હું સંપૂર્ણપણે ગુમાવી બેઠી હતી. તેણે તેને ખૂબ જ સુંદર રીતે સજાવ્યું હતું. પલંગ પર ગુલાબના ફૂલો, પરફ્યુમની સુગંધ, એસીની ઠંડી હવા. ભાભી પોતે ઉપરથી નીચે સુધી સુગંધિત થઈ ગઈ હતી. પછી મેં ભાભીને પૂછ્યું કે તમારી તબિયત ખરાબ હતી ને? તો પછી આ બધું છોડો અને આ બધું શું છે? તમે મને પાર્ટીની તૈયારી કરવા માટે ફોન કર્યો હતો. પછી ભાભીએ મારા ગળામાં હાથ ફેરવ્યો અને કહ્યું કે મારી ખુશી, બીમાર પડીને તમને ફોન કરવાનું એ તો માત્ર એક બહાનું છે. મેં પૂછ્યું, તો કેમ? તો તેણે મારા ગાલા પર હાથ ફેરવ્યો અને કહ્યું કે મને તારી અને તારી બહેનપણી વિશે બધું જ ખબર છે. તું પરણેલી છે અને હું પણ. મેં ગભરાઈને પૂછ્યું કે કેમ, શું થયું? તો તેણીએ કહ્યું કે હું તમને આ બધું પછી કહીશ. આટલું કહીને તેણે બેડરૂમનો દરવાજો બંધ કરી દીધો. મને સમજાતું નહોતું કે મારે કેવી રીતે જવાબ આપવો. અત્યાર સુધીમાં હું અંદરથી એવી મૂડમાં હતી કે પૂછતી પણ નથી. હું કોઈ પ્રતિક્રિયા આપું તે પહેલાં જ કાજલ ભાભીએ મારા બંને હાથ પર ફેરવવાનું શરૂ કરી દીધું. તેના કોમળ હાથ સ્પર્શતાની સાથે જ તે કડક થઈ ગયા અને હું એક અલગ જ દુનિયામાં મુસાફરી કરવા લાગી. અમે બંને એકબીજાની આંખોમાં જોઈ રહ્યા હતા. શરમને કારણે હું તેની આંખોમાં પણ જોઈ શકી નહીં. તો તેણે મને પ્રોત્સાહન આપ્યું અને કહ્યું કે ખુશી, તારે બિલકુલ શરમાવાની જરૂર નથી. તેણીએ મારા હાથ પર હાથ મૂક્યો અને કહ્યું, તમારી પાસે જે છે તે જ મારી પાસે છે. આ સાંભળતા જ હું શરમથી વધારે લાલ થઈ ગઈ હતી. આવી વાતો સાંભળ્યા પછી હું વધુ એવી બની ગઈ હતી અને મને પરસેવો થવા લાગ્યો. મારી હાલત જોઈને ભાભીએ તરત જ મારા તેમના હોઠમાં દબાવ્યા. આ બધું ઊભા ઊભા થઈ રહ્યું હતું અને ધીમે ધીમે હું પણ ઢીલી પડી ગઈ હતી, કેમ કે હું પણ ખૂબ જ થાકી ગઈ હતી અને તેનો ટેકો આપવા લાગી. તો ચાલો મિત્રો, આજની વાર્તામાં આટલો ને વાર્તાનો આગળનો ભાગ સાંભળવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો અને વાર્તાને તમારા મિત્રો સાથે શેર કરજો. મિત્રો, ચેનલ પર ન હોય તો લાઇક, શેર અને કોમેન્ટ અવશ્ય કરી નાખજો. મિત્રો, વાર્તાનો આગળનો ભાગ આનાથી પણ વધારે રોમાન્ટિક છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આજની વાર્તામાં આટલું અને ફરી આવતીકાલે મળીએ એક નવી વાર્તા સાથે. ધન્યવાદ.